હે રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા, હાથમાં કતેડું લઈ આયા નગરમાં, ડોલકો ધાડે ભરાયા. હા હા હા, શું થઈ ગયું?
હાય બાપા, ડોહા કોણ નહીં થયો?
હાણકો થયો? તાર શું થયું?
આખી જિંદગી મારે કામ કર કર કરવાનું.
તાકું ન કરવાનું,
પે નટુ નીરો ઉઠ્યો કે નહીં ઉઠ્યો હજુ?
એ પડી રહ્યો. જા જો.
ડોહા તમે કશું કરો, નટુન કહેવાનું રાખો.
હમ
હું જેટલું કામ કર કર કરું તો મને તો કેડો મેં વીતા બાપા.
પણ એક વાત કહું, એ બધું તારે જઈને કહેવાનું.
હા વાત કહું, આખા ગામમાં નટુ ને બૈરીની જ વાતો થતી હોય કે તમારા છોકરાની બાયરી તો કે દસ વાગે ઉઠે નહીં કે. મારે તો શું કહેવાનું, મને તો મોઢું બતાવતા શરમ આવે લોકોને.
તને મોઢું બતાવતા શરમ આવે, તા મારા મય ઘરમાં પહેરતા શરમ આવે. માટલામાં પાણી પીવું હોય તો પેલો પોરો થઈને મય પડી રહે, મારા લાતો મારે
હું એમ જ પણ હું એમ જ કહું કે તમારા ઘરમાં જવું તમને શરમ ના આડો?
આવે ને
હા, એટલે તમારે નટુન થોડું કહેવાનું રાખવાનું.
એવું.
હા, નટુન કે માથે બહુ ના ચઢાય, નતર આ તો ને આપણને ઘરમાં કાઢી મેલશે.
પણ એવો ઉઠા તો કહું ને, પડ્યો ને પડ્યો રહે. શું કહું,
પણ હું અકારો કરો મોઢામાં જીબડો નહીં
વકારો કરે તો તણાઈ જાય પાછા.
નહીં તને જ્યાં બોલાવત ખરા.
નટો, એ નટલા.
ડોહા નટલા છો અકારો વાળો, નટલાને કહેવાનું કહું, નટલો તો ચાંદને પાંચ વાગ્યાનો ઉઠ્યો છે.
હા એવું.
ઉકારો બાળા પણ બાયડી ના એવું એવું કરે હજુ તો.
પણ પેલો હીરો તારો નટલાનો લાવેલો હીરો મય પડ્યો છે, તેમ કરીને મય વકારો પાડું જવું ના હોભરે મારું.
એ તો તમે એમ કહો બાયડી ઉઠ એમ કહો એટલે ઉઠશે. મારું તો બોલે ને કે આ ડોહલી તો મને બોલ બોલ કરે એમ કે મને ડોહલી કે
કે સૂટ ડોસી જેવી પછી ડોસી કે બીજું શું કે તને જવાનું કે?
તે જવાન લાયા હોય તો. ડોહા આખી જિંદગી તમે મારું ન્યુ અભર્યું, હવે તો અભરો.
હમ જો મારાથી તો બોલાય નહીં, એ બધું તારા વકારા પાડીને ઉઠાડવાની ને એ કરવાનું. અને આપણે તો જો
ચમ ના બોલાય એમ કહો તો મારી આગળ જ આખા ગામનો જીબડો લોબો થાય.
પણ એ આપણા છોકરાની બાયડી કહેવાય, એટલે આપણે કશું ના કહેવાય, એને મોનથી રાખવી પડે.
શું થયું મમ્મી?
હા જો
શું થયું મમ્મી? કેમ બૂમો મારો છો સવાર સવારમાં?
કશું નહીં. આ કેટલા વાગ્યા? તાપ માથે ચડે દેખાય?
અગિયાર વાગ્યા.
લો અગિયાર વાગ્યા જેવું પ્રેમથી કે ખબર પડે આખા ગામમાં કોમ થઈ ગયું, તારો જ બાકી હ.
પણ એમાં શું, આપણે તો ઘરે જ રહીએ તો ઘરનું કામ શાંતિથી કરવાનું હોય.
તું ઘેર રે, હું ઘેર નહીં રહેતી. મારે ખેતરે કોમ કરવા જવાનું, ઘરનું કોમ તો પૂરું કર.
પણ હું કરી લઈશ, તમે શું કામ ટેન્શન લો? ટેન્શન નહીં લેવાનું, ટેન્શન ફ્રી રહેવાનું.
હા જો બાયડી કેવું કે મસ્ત પોપટ જેવું બોલો તોય તને ગમતું નહીં.
તું આઈ તારી ટેન્શન જ લઉં હું.
ના ના, પોપટ જેવું ગમે તોય તને નહીં ગમતું.
તું તાર બાપના તો કેટલા વાગે ઉઠતી હતી?
બપોરે એક વાગે.
હે ભગવાન, બપોરે એક વાગે તો ઊંઘતી હતી કેટલા વાગે?
હા, રાત્રે બે વાગે.
મારું મગજ ગોડું કરી નાખશે. હા, કોમ કર, ચા બા મેલ અને આ ડોહા નાલ.
કડક બનાવવાની કે મીઠી?
બેટા, તને ફાવે ને એવી બનાવી જા હો, હું પી લઈ.
હા, જે રાસ્તો પી
સારું.
તું તાર જા જા ના.
લેશે બાપો તો.
તમારા માટે કેવી જોઈએ મમ્મી?
તું ચા બનાય જેવી બનાવું એવી. તને ચા બનાવતા આવડે પેલા?
મમ
હા, આવડે છે થોડી થોડી પણ.
જો બેટા,
હો ને,
થોડી થોડી.
મમ્મી તો કારેલાનું જ્યુસ પાય તો ચાલશે, એ કારેલા જેવી જબાન રાખે, બરોબર?
એમને કારેલાનો જ્યુસ ભાવે છે?
હા હા, આ પવડાય પવડાય તો કારેલા જેવી જ્યુસ
બનાવો મમ્મી.
આ
પણ પહેલા
થાય.
ડોહોન બાડીમાં મારું મગજ. તું તાર બાપા તો કેટલા વાગે ઉઠતી હતી?
કીધું તો ખરા, એક વાગે ઉઠતી હતી. મારા બાપાનું નામ વચમાં શું કામ લો તમે?
તો તારા બાપાના વચ્ચે લાવ, તારી માં ના લાવું.
મારી માં કે મારા બાપાનું નામ વચમાં નહીં લેવાનું, નકર ને મારાથી ખરાબ કોઈ નહીં હોય, યાદ રાખજો તમે.
હોય છો તારાથી ખરાબ. જો ને, બહુ ચપટ ચપટ નહીં બોલો ને, નટુ હશે તો નટુ કહી દે.
પપ્પા, જો તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, આ મમ્મી થાય છે ને એટલા માટે હું થોડી મર્યાદામાં રહું છું, બરાબર? તમે સમજાવી રાખજો તમારી પત્નીને.
એ તારા હાહરા હો.
હારો એ એ ડોશી, બોલે ના બોલે તું ઊભી રે.
ડોહા મને બોલવા દો. એ તારા હાહરા ભાઈ ને આગોડ જરીક.
ઓઢી તો છે, અહીંયા તો લાગ્યું છે.
આટલે ઊંધી ઓઢ. આખા ગોમાં બધી બાયડીઓ આટલે ઊંધી ઓઢ, તને જ શરમ આવે ઓઢતો.
એ બધી અભણ છે, ગવારો, ભણેલી હોય ના ઓઢે.
અલી ડોશી, એ ડોશી,
આ કોલેજ પાસ ઓઢ, આગોડ
અરે ઓઢ્યું આટલું ચાલે મમ્મી અત્યારે તો.
એ ડોશી,
ઓઢ ના.
મારું મોઢું તો જોઈ લીધું, મને જોવા આવે ત્યારે તો મોઢું જોયું તું, મોઢું જોઈને તો મને પાસ કરી હતી.
એ એ
પાસ કરી જ ભૂલ કરી.
ઉભા રહો.
ડોશી,
પપ્પાએ તો ને નટુએ ફોટો બતાવ્યો ત્યારે મને પાસ કરી લીધી હતી. તમે જ ના પાડતા હતા એટલે જ અમારે કોર્ટ મેરેજ કરવા પડ્યા, બરાબર?
પણ મારી વાત તો સાંભળો તમે બે બાયડી, તું બોલે ના. ડોશી, આ નવા જમાનાનો બાયડો હે ને, કોઈ નાખું ના ઓળે, એટલે એના જ મતે જે કરે બરોબર.
બાયડો ડો અમે પૈણી ના તાર તમે એવું કીધું હોય તો કાગુ ને ઓઢવાનું એમ. તાર તો કે આટલું ઓઢજે, પેલો જોઈ ના જાય, પેલો ના જોઈ જાય.
તાણા અમર શક પડતા
એ સમય અલગ હતો અને અત્યારનો સમય પણ કંઈક અલગ છે.
કશું અલગ નહીં, તું આગોડ.
આટલું ચાલશે પપ્પા, સમજાવી દો તમારા પત્નીને.
ચાલશે ચાલશે, તું તાર મહી જા ને ચા મેં નહીં ને. એ તું બંધ કર ને તમે બંધ કરો ભાઈ.
હું નટુને ફોન કરીને બોલાવું, જુઓ હું
હા બોલો.
અને શરમ કર, શરમ કર, નટુ નટુ ના કરે, ઘરવાળો તારો
નટુને વાત કરું તો નામ તો લેવાય, શું થાય?
તો નટ્ટુ કહેજે કાલથી.
ના, એવું ના કહેવાય, નટ્ટુ કહેવાય, નટ્ટુ. હમ.
તું નથી દેતી મને
ચિયા લીધું?
લીધું તું સોન મને, હું ઘેરથી બહાર જાઉં ત્યાં તો મારા નામના રાગડા તોણતી હતી જપ ના બેઠી.
શું કહેતી હતી?
જે કીધું હોય મારે શું લાય
તમને કશું કહેવાય એવું નહીં, પેલી બાયડીને કશું કહેવાય.
પસાડે ના રૂપિયા પાંચસો આલ્યા, પસાડે ના પાંચસો આલ્યા. તું લાઈ લાઈને હા હું કમે લાય તું બોલ.
તમે કમે લાયા હતા? તમે કમે લાયા હતા? હું પેલા ખેતરમાં પેલું એવું હે ને, શું કા પીલા કાઢવા જીતી ને તારા પણ બસો રૂપિયા હતા, તમે બૂટ જોયા અને તો તમારા બાપ ગોતરમાં જોયા હતા?
ના, અમે તો પીલોય નહીં જોઈ, પીલી નહીં જોઈએ, તમે જ બધું જોયું હોય. વાત કરો જા મઈ આજુ.
હે ભગવાન,
માં, એ માં, હા કાને યાર ભૂખ લાગી બાર વાગે.
શું કેના તારા હીરાના નહીં રોધી ના આલ્યું હોય, ખાઈ લેજે. મને કજ્યા વગર
યાર તો એ તો હજી ઘરમાં છું. એ ખાવા
શું થયું? કેમ બૂમા બૂમ પાડો છો?
ખાવા કાઢ યાર, ભૂખ લાગી છે, બાર વાગી છે.
તમારી મમ્મીને કહી દો, એ આપશે તમને.
હવે માને કહું તા બહેને કે હા, બહેને કહું તા માને કે હા. હવે મારે તો કેવું જ કોને.
આખો દિવસ તો નાગિનની જેમ ફેન ચડાઈને મારી જોડે ઝઘડો કરવા તૈયાર ને તૈયાર જ હોય છે.
અરે આ ભાઈ પાણી વાળીને આવી ગયો તું?
આ કહી દે
હવે બાપા
પેલો પાર્યો પીધો
ચાર પારે પીવાય અને તો પોતમાં લાઈટ જતું રહ્યું.
એવું
હા,
હવે ખાઈ લેતા.
તમે ખાધું?
ના, હું આ ગામમાં ઓટો મારીને આવ્યો ને તે મારે ખાવાનું જ છે. આપણે બે હંગાત ખાઈએ.
લેડો ખાઈ લે. બા ખાવાનું તો બાપા કીધું, પણ હું શું કહું છું, કોઈ ઘરમાં કોઈ કરખું બરખું થઈ, કોઈ બે જણા લડ્યા તગડ્યા છે કશું કોઈ ખબર પડતી નહીં. પેલી કહું છું તો પેલો કે હા, પેલી કહું છું તો પેલી કે હા.
હવે હવે એ તો તારી માં જોણ, તારું બહેરું જોણ. હું તો ફકડ ગીરધારી, મારે શું અડધા ફટકડી
પણ ભૂખ લાગી છે એનું શું?
જા જઈને પૂછ.
તું તાર બૈરી ને તારા હીરાને સમજાઈ દેજે, બરોબર? આખો દિવસ ડોબાનું કરવાનું, શેતરનું કરવાનું, બધું કામ મારે જ કર કરવાનું, મને જ જવાની આવે.
પણ માં થયું શું એ તો મને કહે તો ખબર પડે.
ના ના, એટલે દસ
કશું નહીં, હું કહું હું કહું તમે ચૂપ જ રહો, તમે તો બોલવાનું જ નહીં. મને કે તમે બધું કરો ડોબાનું ને બધું, તો કચરો બી હું વાળું, પોતું વાળું, વાસણ હું ઘસું, ખાવાય હું બનાવું છું, બરાબર?
ના પણ
કોઈ બાજુવાળી નહીં આવતી કરવા કોઈ.
એટલે નટુ એમ કે અઢી વાગે કે ખાવાનો ટાઈમ હોય,
બનાવીને તો આપું, તમારે ખાઈ લેવાનું, એમાં શું?
એટલે અઢી વાગે ખાવાનું, મારે આખો દિવસ કોમે કરવાનું, ઘરનું કોમે કરવાનું, ખાવાનું અઢી વાગે.
હાલ તમને શું કીધું કે હું કઈ કામ નહીં કરતી.
અરે પણ ઝઘડો તો કરવાની જરૂર છે તમારે બે જણ.
ના ના, પણ તાર બૈરાને સમજાય તું ન કરે ને
આ મમ્મીનો સ્વભાવ એટલો ડેન્જર છે ને કે આમ એક મિનિટ કોઈ માણસ ના રે. મને તો એ જ નહીં સમજાતું કે પપ્પાએ આખી જિંદગી કેવી રીતે કાઢી હશે આમની જોડે.
ના રહી. પપ્પાનું ટેન્શન તું ના લે. પપ્પાએ તો જિંદગી કાઢી. તમારે જમાનામાં દસ વાગે નતો ઉઠતો, સવારે પાંચ વાગે ઉઠીને ડોબા દોવાનો હોય.
તે અમારા વખતે તો મોડર્ન જમાનો થઈ ગયો. તમે શું કામ વહેલા આવી ગયા હતા? અમારા ટાઈમે આવવું હતું, વહેલા આવીને મોટા થઈ ગયા.
એટલે તું અનુ અભર હું તને લાઈ, તું મને લાઈ, આટલી બધી ટણી કરી બતાવું.
તમે નતા લાયા, મને તો નટ્ટુ લાવ્યો છે. હા,
આ નટુ હો ને,
તમે ચોખ્ખી ના પાડતા હતા
હા મેં ના જ પાડી તું તો એ નહીં લઈને આવ્યો ને હીરો એનો એક તો.
અને શું કીધું કે તમે ભેગા જિંદગી જીવતા હતા અને વહેલા ઉઠતા હતા. હું એકલી આવીને તો મારો ખંટાવ નહીં કરતા. કેમ મને લગ્ન કરવાનું ના પાડતા હતા? મને જોઈ ના, તમારે એકલું રહેવું હતું ને એટલે, બરાબર?
અમે તો એકલું કોઈ રહેવું નહીં, અમે તો આખી જિંદગી ભેગોમાં જ કાઢી હો.
તું મને રોજ રોજ નહીં ગમતું, કઈ સમજમાં આવે? નટ્ટુ ને કહું છું
બધી એમ જણાવવા મને તો બધી ખબર હ. અમે શું હવે
તો હવે મારા ઘરમાં એક મિનિટ નહીં રહેવું, કાં તો હું રહીશ કાં તો મમ્મી ને પપ્પા બે રહેશે, બરાબર?
એ ભગવાન, આ બાયડી ચેવી, હવે જુદું લેવું આને.
ફેસલો થઈ જ જવો જોઈએ.
તને શરમ આવે? શરમ? તું મારા છોકરાને મારાથી જુદો કરે?
તો મને કે હું જુદી થઈ નહીં આવી મારા પપ્પાના ઘરેથી. અને પહેલી વાત, છૂટ અલગ ના રહેવું હોય ને તો ચલો મારા બિસ્તરા પોટલા તૈયાર કરું, મારા પપ્પાને ઘરે મને મૂકી જાઓ.
તારા બાપાએ કીધું તું.
બેન ત્રણ બરાબર ફેસલો થઈ જ જાવો જોઈએ, એટલે થઈ જ જાવો જોઈએ. ખબર હે શેનો? કાં તો જુદારું, કાં તો મારા પપ્પાના ઘરે મૂકવા આવો.
અલી એ તું કોનું મોં વારું હું?
અમને શું થયું?
હજુ હું જીવું છું, હજુ હું જીવું છું.
આ હા ને મારવા જ બેઠી આપણો ને.
પણ મોં ના વારે, બંધ કર, ગામમાં આબરૂ જશે.
બોલો, આ નટુ કશું બોલો મોઢે મોઢે પગ ભર્યો હોય એમ.
એટલે પણ હું કોને કહું? હું તો એને કહું કે માં તને કહું, માર
જો શું બોલવાનું,
ના, તું મને કે, મને મારો જો કોઈ મારો જીબડો લાંબો, એને તો કશું હક જ નહીં હોતો.
તો તું એ એટલા ને એ એટલે.
આ બાયડી તો મને જીવતે જીવ મારવા બેઠી. એમ કરો ડોહા, તમે ચોઈ ના જશો નટ્ટા તુંય ચોઈ ના જાય અને તુંય ચોઈ ના જાય. હું જ મારા બાપા તો જતી રહું.
પપ્પાને લેતા જજો,
જો ડોહા જેવું કહે કે પપ્પાને લેતા જજો.
પણ એમને.
આ બધું તમારું મહાભારત બંધ કરો અને શાંતિથી રહો. મારે તો એટલું જ કહેવાનું, બીજું કશું હું કહેવા માંગતો નહીં. મહાભારત મહાભારત, અમારા ઘરમાં તો આ મહાભારત થઈ ગઈ, પણ તમે તમારા ઘરમાં મહાભારત કોઈને થવા દેતા નહીં ને કરતા પણ નહીં હો. અને વહુના સોડી તરીકે રાખવી પડે હાહુન, અને હાહુન મા તરીકે રાખવી પડે વહુના. એટલા આવા સંબંધો રાખજો તો તમારા ઘરમાં કોઈને કકરાટ નહીં થાય. અમારા તો થઈ ગયો, પણ તમે અમારું જોઈન કરતા નહીં, પણ વિડીયો તો જોજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ બધું જ કરી નાખજો, કશું બાકી જ ના મેળતા, પણ મહાભારત ના કરતા હો. જય માતાજી.